ફી વધારાના કારણે મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ માટે MBBSનો અભ્યાસ કરવા માટે ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અત્યાર સુધી જે ગવર્મેન્ટ કોટાની ફી ૩.૩૦ લાખ હતી તે વધારીને ૫.૫૦ લાખ કરવામાં આવી છે અને મેનેજમેન્ટ કોટાની ફી રૂપિયા ૯ લાખ હતી તે વધારીને ૧૭ લાખ કરવામાં આવી છે. ફી વધારાના કારણે મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ માટે MBBSનો અભ્યાસ કરવા માટે ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અત્યાર સુધી જે ગવર્મેન્ટ કોટાની ફી ૩.૩૦ લાખ હતી તે વધારીને ૫.૫૦ લાખ કરવામાં આવી હતી. મેનેજમેન્ટ કોટાની ફી ૯ લાખ હતી તે વધારીને ૧૭ લાખ કરવામાં આવી છે, જે મધ્યમ વર્ગ અને ગરીબો માટે ભરવું અશક્ય છે. એક તો આ વર્ષ દરમિયાન નીટની એક્ઝામમાં ગેરરીતિ થઈ છે, જેના કારણે જે કટ ઓફ મેરિટ ઘણું બધું ઊંચું ગયું છે, તેનો ન્યાય હજુ સુધી વિદ્યાર્થીઓને મળ્યો નથી. ત્યાં તો આ ફી વધારો દાજા પર ડામ આપવાનું કામ કરી રહ્યું છે. વાલીઓએ કહ્યું, એક તો આજના સમય પ્રમાણે ડૉક્ટરોની માંગ વધી છે, ત્યારે સરકાર સરકારી બેઠક વધારવાની જગ્યાએ ફી વધારીને એવું સાબિત કરવા માગે છે કે ડોકટર બનવાનો હક ગરીબો કે મધ્યમ વર્ગ માટે નથી, પરંતુ અમીરો માટે છે. ગરીબો અને મધ્યમ વર્ગના વિદ્યાર્થી પણ ડૉક્ટર બની શકે અને સમાજને તંદુરસ્ત બનાવવાની પોતાની ફરજ અદા કરી શકે છે. આ તોતિંગ ફી વધારો રદ કરવાની માંગ પણ કરવામાં આવી છે. ગયા વર્ષ જેટલી જ ફી રાખવા અનુરોધ પણ કરવામાં આવ્યો છે.